मैं ट्राई कर रहा आगरा के फेमस मालपुए। घर जैसा स्वाद नहीं मगर अच्छे हैं। यहाँ ना इतना चलना पड़ता है तो खाना बचा।
તો મેં અહીંયા ત્રણ મોટા બટાકા લીધા હતા અને તેને છોલીને સમારી લીધા છે. હવે આપણે એમાં થોડું પાણી નાખીશું અને આવી રીતે ધોઈ અને સાફ કરી દઈશું. અને આમાં થોડા વટાણા પણ નાખીશું. આપણે આજે વટાણા વટાણા અને બટાકાનું શાક બનાવવાનું છે. તો બટાકાને મેં ધોઈ અને અંદર વટાણા નાખી દીધા છે. તો હવે આપણે એને વઘારીશું. આપણે હવે બનાવીશું બટેકાનું શાક. એના માટે લીધું છે કુકર, એમાં નાખીશું તેલ વઘાર માટે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે નાખીશું રાઈ. રાઈ સારી રીતે ફૂટવા દેવાની.
અને કટ ચમ કરી દે.
રાઈ આપણી ફૂટી ગઈ છે, આપણે આમાં નાખીશું જીરું, પછી નાખીશું હિંગ, અને આમાં છે તજ, લવિંગ અને લાલ મરચાં અને થોડી વરિયાળી, લીમડો અને આ આચાર મસાલો. આનાથી સ્વાદ એકદમ સરસ આવશે. અને ત્યારબાદ આપણે નાખી દઈશું બટેકા અને એની અંદર નાખીશું કાપેલા મરચાં અને ટમેટાં. આને સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે આમાં નાખશું મસાલા, હળદર, તીખું લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું. આપણે અમે નાખશું થોડા ક્રશ કરેલા ધાણા. ધાણા ઉપરથી નાખવાના અને વરિયાળી છે તે વઘારમાં નાખવાની, જેથી એનો સ્વાદ એકદમ આપણે જે વરામાં બટાકાનું શાક ખાઈએ ને સેમ એવો જ આવે. એમાં છાલવાળા બટાકા હોય અને મેં આજે છાલ વગરના લીધા છે, કારણ કે મારા ઘરમાં છાલવાળા બટાકા કોઈ ખાતું નથી એટલે. મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં નાખશું થોડો શિંગદાણાનો ભૂકો, એને પણ આપણે મિક્સ કરી લઈશું. શિંગદાણાનો ભૂકો નાખવાથી આપણો જે બટાકાના શાકનો જે રસો હોય એકદમ ઘટ્ટ બનશે અને સ્વાદમાં પણ એકદમ સરસ લાગશે. હવે આપણે આને રસાવાળું શાક કરવાનું છે એટલે આપણે એમાં નાખશું પાણી. આપણે આમાં નાખ્યું છે એક ગ્લાસ પાણી. આપણે આમાં નાખી દઈશું ગોળ. હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને બે ત્રણ સીટી વગાડી લઈશું કે આપણું શાક એકદમ તૈયાર થઈ જશે. ચાલો જોઈ લઈએ આપણું શાક તૈયાર છે કે નહીં. હમ આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે. તો આપણે એમાં નાખશું થોડો ગરમ મસાલો, થોડા ધાણા. રસો કેટલો સરસ એકદમ થયો છે, જુઓ. તૈયાર છે આપણું બટેકાનું શાક. ચાલો આપણે તેને સર્વ કરીએ.